રાજકોટના અધ્યાપકે શહેરના આજીડેમ પાસે ભરાતી રવિવારી બજાર પર રિસર્ચ પેપર તૈયાર કર્યું છે, જેમાં મહિનામાં માત્ર ચાર રવિવાર ભરાતી આ બજારનું અંદાજે બાર કરોડનું ટર્નઓવર હોવાનું સામે આવ્યું છે. અહીં બે હજાર સાતસો જેટલા વેપારીઓ કે જેઓ સેકન્ડ હેન્ડ વસ્તુઓ સસ્તા દરે વેચે છે, જે લોકોને નવી વસ્તુનો જ અહેસાસ કરાવે છે. સાત પોઈન્ટ પચાસ લાખ ફૂટમાં પથરાયેલી આ રવિવારી બજારમાં ચાલીસ વર્ષથી વેપારથી ધમધમી રહ્યું છે. અધ્યાપકોનું રિસર્ચ પેપર યુજીસી કેર લિસ્ટમાં સ્થાન પામ્યું છે. ભારત સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા ગ્રીન કેમ્પસ અંગે સંશોધન કરવા માટે અધ્યાપકની રિસોર્સ પર્સન તરીકે નિમણૂક કરવામાં આવી હતી. રાજકોટના અધ્યાપક ડોક્ટર હિરણ મહેતા કે જેઓ છેલ્લા બાર વર્ષથી વધુ સમયથી શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા છે અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પંદરથી વધુ રિસર્ચ પેપર તૈયાર કર્યા છે. અધ્યાપકે રાજકોટની રવિવારી બજાર પર સંશોધન કરી રિસર્ચ પેપર રજૂ કર્યું છે, જે યુજીસી કેર લિસ્ટમાં પબ્લિશ થયેલું છે. જમ્મુ કાશ્મીર બાદ ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં એવું પ્રથમ સંશોધન છે કે જે રવિવારી પ્રકારના બજાર પર થયેલું છે.
હું એસોસિએટ પ્રોફેસર તરીકે જે છે પ્રોફેસરશીપ છે. છેલ્લા દસ વર્ષથી રિસર્ચની અંદર મેં ઘણું બધું કામ કરેલું છે, પણ આ વખતે થોડોક નવો આઈડિયા આવ્યો કે બે હજાર ચૌદથી લોકો સ્ટાર્ટઅપ ઉપર વધારે ફોકસ કરે છે, પણ મારો જે પેપર હતું એ રવિવારી બજાર ઉપર જે છે એ રિસર્ચ કરેલું હતું. ખાસ કરીને આ સાડા ચાર મહિનાથી જે છે દરેક રવિવારની અંદર જે નાનામાં નાના જે સૂક્ષ્મ ઉદ્યોગ સાહસિકો, જેને માઇક્રો એન્ટરપ્રિન્યોર્સ કહેવાય, એ લોકો પોતે જે છે એ બિઝનેસ કરતા હોય છે. એક ક્વેશ્ચનર બનાવેલું હતું, સોથી વધારે જે માઇક્રો એન્ટરપ્રિન્યોર કહેવાય એ લોકોનું મેં રિસર્ચ કરેલું હતું. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો છેલ્લા ચાલીસ વર્ષથી રાજકોટની અંદર આપણે આ રવિવારી બજાર જે છે, જે નાનામાં નાના જે માઇક્રો એન્ટરપ્રિન્યોર છે એનો ક્વેશ્ચનર ભરાવી અને અલગ અલગ રીતે રિસર્ચ કરવામાં આવેલું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આજી ડેમ જે વિસ્તારનો જે એરિયા જે છે એ આપણે ઓલમોસ્ટ અનસ્ટ્રક્ચર મોલ કહી શકાય. આપણે સાત લાખ પચાસ હજાર સ્ક્વેર ફીટની અંદર આખે આખું માર્કેટ આવેલું છે, જેની અંદર સત્યાવીસોથી વધારે જે છે એ માઇક્રો એન્ટરપ્રિન્યોર્સ ત્યાં પોતે બેસે છે અને પચીસોથી વધારે પલંગ ઉપર, બાકીના જે છે ફર્નિચરના બિઝનેસ. એટલે આપણે કહી શકાય કે સોયથી માંડી mobile ગેઝેટ દરેક વસ્તુ જે છે સેકન્ડ હેન્ડ અને નવી વસ્તુ જે છે એ મળતી હોય છે.